આધારનું ડાયરેક્ટ પાણી આપણે ડ્રીપમાં ચડાવ્યું છે. અહીંથી 400 ફૂટ સેટે છે તરબૂચ વાવેલા. આ લીલગર્યું છે. બે રાઉન્ડ ચીનીના માર્યા, હવે હાઈ ક્લાસ નરવાઈ આવી ગઈ છે.
થઈ ગયું.
ફૂટ નીકળવા માંડી, જોઈ લ્યો. ઝીણી ઝીણી થળીએ ફૂટ દેખાય છે બધાય છોડવામાં.
થોડા રહી ગઈ ઘણી.
જોઈ લ્યો તરબૂચ.
મકાઈ તો મહિના દીન કરી લેવી. પાયા રાખીને એટલે ઘણા ઘણા. પેલા તો હું વાંધો નહીં આવે, ભાગવામાં છે એટલે. આ જરાક લાંબી છે ને, આ હું કરવીશ. પ્યોર માલ. આવો મોનાકોટાનો કલર નો હોય.
શું છે આ?
ગૌમૂત્ર.
ગાનું પેશાબ.
હમ.
આ કેટલો પાવાનો આમાં?
આ 5 લીટર 2 વીઘામાં ચડાવી દેવાનો.
5 લીટર બે. જો આવે.
બેસ્ટ જાય છે મારો માલ.
તો જો સલી જાય નહીં.
સેજ રાખ મારા હાથ તો.
આ ડ્રીપમાં ડાયરેક્ટ પ્રવાહી ખાતર ચડાવવું છે.
નજીક લેવો.
જોઈ લ્યો, આ રીતે પ્રવાહી ખાતર છે અને ડ્રીપ પંપમાં નાખીને ડાયરેક્ટ નળિયેથી ચડાવી દેવાનું. જ્યાં નળમાં ફિટ કરી દેવાનું. આ રીતે નળ ચાલુ કરીને પંપ ચાલુ કરવાનો. જે આ કર્યો પંપ ચાલુ. અહીંથી નીકળે ટીપા.
એ એટલા જ નીકળે. પરફેક્ટ ફિટિંગ થોડુંક હોય એમાં.
ઓછું થાય છે.
એ થાય જ નહીં. હે.